ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. I hope કે તમે બધા સારા હશો. તો ચલો ભાઈ, મમ્મીની તબિયત નહીં સારી, મમ્મી સૂતા છે હજુ. પપ્પા નાવા ગયા છે. પપ્પા માટે આપણે ચા મૂકી દઈએ. હવે પપ્પાએ ચા બા પી લીધી છે. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
પપ્પા ઉઠી ગયા છે, ચા પી લીધી હે ને? હવે દુકાને?
તૈયાર થઈને દુકાને આવ્યો.
રજા નહીં આજે રવિવારની?
બપોર પછી.
એવું, સારું. ચલો ભાઈ, પપ્પા ચાલ્યા દુકાને, મમ્મી આરામ કરે છે. 9:30 વાગી ગયા છે. અમારા સાહેબ બી ઊંઘે છે હજુ. ચલો ભાઈ, સવાર સવારમાં આપણે તો જઈ રહ્યા છે બેનના ઘરે. બેનનો ફોન આવ્યો હતો એટલે. તો ભાઈ, આપણી ફેવરેટ ગાડી બુલેટ. એક દિવસ આપણે બુલેટ લઈશું અને બુલેટ ચલાવીશું તમારા બધાની દુઆથી. આપણી એવેન્જર અને બુલેટ બહુ ગમે. તો ચલો, બેનના ઘરે આપણે જઈએ નાસ્તો કરવા. Good morning.
Good morning.
Good morning. જો અહીંયા તો હજુ પથારા, અહીંયા તો હજુ પથારા જ છે. અમારી બેનને બી હવે તો સારું છે એટલે ફોન ઉપર વાતો. ક્યાં ગઈ ઢીંગલી? ઢીંગલી ક્યાં ગઈ? ઓહો, એ ઢીંગલી આછી. અમારા જીજા અમારા માટે નાસ્તો લાવ્યા. આટલો વડો, આટલો વડો, આટલો બધો નાસ્તો.
શું કામ તારી આટું? ના.
તો હા, ઢીંગલી, વામલી, વામલી ક્યાં છે?
કાલ રાતે આવવાનો હતો, મારી સાથે ફોનમાં વાત કરે એટલે. હલો, હેલો બોલી.
હલો, કોણ?
આપણે એની વાતોમાં
ઢીંગો. હલો.
ત્યાં પપ્પાને વાત કર.
ઢીંગો કાં છે? વામિકા કાં છે?
જોઈ છે પાછી કે ફોન ચાલુ છે એમ ગધેડી. વાત કરની ચોટલી.
હેલો.
હલો.
વાત કરની.
એનું વન હોય તો કાલ રાતે.
એ મા! આ દાંતડી મોકલી ઉલાડી મેલા હાલવાનો નથી. અમારા જીજા તો પાતળા ને પાટોડી ને સમોસા ને બધું લાયા છે ભાઈ.
બાળકી છે ને આમાં ગાળો ને.
અને અમારા ભાભી ચા કાઢે છે, મસ્ત મોડી મોડી ચા બનાવી છે. અમિકા અમારી હાથે તૈયાર થઈ ગઈ છે. હા, તો નાઈને મોકલે ને, તું નાઈને આવ હે ને.
નાઈને જઈએ.
નીની કરીને આવ, નીની કરીને. ખોલો ને. સૈયારા વે. ભાઈ, અમારા હર્ષિલે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. મારે નાવાનું બાકી છે. મમ્મી આજે સોફા પર બહાર આવીને સૂતા છે. હવે થોડું સારું છે મમ્મી. તો ફટાફટ ચલો, મમ્મી પપ્પા માટે રસોઈ બનાવી દઈએ, પછી જઈએ મોટા ભાઈને ત્યાં બધું સામાન. હા.
હા, તો ભાઈ ડુંગળી બટાકા થઈ ગયા છે અને પપ્પા ચાલુ કરી રહ્યા છે.
એક મસાલો નાખેલો.
એનો લાખેલો.
હું જો.
હવે મારા પપ્પા છે ને કંઈક લઈ આવ્યા છે. આ જો, આ શું છે?
ગરમ પાણી.
એટલે પણ કેવી રીતના ફિટ કરવાનું પણ?
આ નળમાં સીધું નળ ફિટ કરી દેવાનું, અહીંયાથી પાણી જાય. આ ઠંડુ પાણી, આ ગરમ પાણી.
એવું?
હા, અહીંયા લાઇટ બતાવે, કેટલું ટેમ્પરેચર બતાવે.
અચ્છા, એટલે ફિટ કરવાનું ને પાછું.
નળ હાથે જ ફિટ કરવાનું.
તો ભાઈ આમાં પપ્પા આવું ને આવું બધું લેતા આવે છે. જો, યુનિક યુનિક. જો, બતાવો તમારા જમાઈને.
હા, તો મેં કંઈક જોયેલું જ છે. આ ફિટ કરવાનું અહીંથી આજે આ ફિટ
હા,
આ નળ સીધો ફિટ કરી દેવાનો, પાણી જાય છે.
કરવાનું. હા, હા, ત્યાં લગાવી દેવાનું, અહીંથી કરવાનું.
આ બાજુ કરો એટલે ગરમ પાણી, આ બાજુ કરો એટલે ઠંડુ પાણી. આ બંધ.
પણ એમની પાસે આટલા વાયરમાં તો કેવી રીતના એ થાય?
લે, તો એ તો પછી ત્યાં બોર્ડ બનાવવું પડે, વાત કરે છે તે.
એ તો પેલો બોર્ડ બનાવો.
બાથરૂમની બાજુમાં જ્યાં હોય ત્યાં બોર્ડ.
અને પછી ભીનું ભીનું ના થાય?
ના થાય, ઊંચું રાખવાનું બે એમાં કઈ ભીનું થવાનું.
કશું ના થાય હવે, બધા બોર્ડ બનાવવું પડે, વાત કરે છે.
વાયર લાંબ. ચલો ભાઈ, આપણે રોટલા બનાવીએ. તો મસ્ત રોટલા બનાવી રહી છું હું, તમે જોઈ શકો છો. અને ડુંગળી બટેકાનું શાક ને ખીચડી. પછી અમે જઈશું બાબા. ચલો ભાઈ, આપણે હવે ખાઈ લઈએ. નહીં ધોઈ દીધું છે, પપ્પા ખાવા બેસી ગયા છે. રોટલો ને ડુંગળી બટેકાનું શાક ને છાશ. અમારા હર્ષિલ નીચે બેઠા છે, મમ્મીએ ખાઈ લીધું છે. ચલો અમે બી ખાઈ લઈએ. ભાઈ કામ બધું પતી ગયું છે ને ભાઈ અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો છે સુરત. જોર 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 વરસાદ ચાલુ થઈ ગયો છે સુરતમાં. આ છે મારો ભાઈ જે ગાડી પાર્ક કરી રહ્યો છે, મારા મોટા પપ્પાનો છોકરો. તે ક્યાં જાય છે ગાડી પાર્ક કરવા? અને મારી ભાભી આવી છે, બતાવો. ગોલી નામ છે એનું. ઢીક્યા મારા મમ્મીને ખબર કાઢવા. તો આ અમારી ભાભી છે ગોલી ઢીક્યાઓ કરવા વાળી. તો મારા મમ્મીની ખબર કાઢવા આવી છે, મમ્મીની તબિયત નહીં સારી એટલે. તો આ છે મારો ભાઈ, મારા મોટા પપ્પાનો છોકરો ડીનિયો. અને આ એની બૈરી છે, આ ગોલી અને આ પિસ્તોલ.
શું થયું? એવું કેટલા જાય છે?
મોત થયું કાલે. તો ભાઈ આઈ એમ રેડી, મસ્ત. તો હવે બેનના ઘરે જઈએ છીએ ને ત્યાંથી અમે જવાના છે બહાર કશે કંઈક શોપિંગ કરવા માટે. કપડાનો સેલ આવ્યો છે તો એના માટે જઈ રહ્યા છે. તો ચલો બેનના ત્યાં જઈએ. વરસાદ બી પડી ગયો છે બહુ બધો. મારા બેનનો છોકરો એટલે કે લંબુ ફ્રેન્ચ ફ્રાય બનાવી રહ્યા છે. જો ખાલી આ પેલી તૈયાર આવે એ ને? આ તો
હા, એ સ્પેશિયલ ડીમાર્ટમાંથી લાવે.
આ કેટલાની આવે?
90 રૂપિયાનું પેકેટ આવે.
બહુ મોટું આવે.
હા, મેં
આને હું ગાળ ખવડાવે કાવ્યાને?
શું છે?
તને ખબર નહીં પડે?
હું ખાધું લા?
તે ત્યાં નીચે કે મોબાઈલ પર રમે છે, કચરા પોટું કરવા આવે ને.
બરાબર છે, તે સાચું હોય તો સાચું કેવું જ પડે ને.
બિચારા ગાળ ખવડાવે નીચે ફોટો કચરા પોટું કરવા ગયેલી. જેવું સોચ એમ જાણી.
તે મોબાઈલ લઈને નહીં બેહેલી ખા, તારી માં મરે કે તું મોબાઈલ લઈને નહીં.
હું ક્યાં ના પાડે? મેં કીધું તું મોબાઈલ લઈને બેઠી.
એ જો ને ભાઈ, એ જો ને. ખા ખા ખા, નહીં વધી જાય. ખા, બીજી મળે, ચિંતા નહીં કર.
એમ બી મળે.
એમની આંબળ ગોલી એમ બી ઓઢેલી જ છે, જો ઓઢેલી જ છે ગોલી, ઓઢેલી જ છે.
ઓઢેલી નહીં, ઓઢેલી છે.
ઓઢેલી છે.
ઓઢેલી છે, ઓઢેલી.
ઓઢેલી છે, ઓઢેલી છે, જે કે એ કે બધું ચાલે.
બધું ચાલે છે.
સુરતી હોય ને તો બધું ચાલે. આ છે ને જાણે તો બધા કોને જાનમાં ચાલ્યા, બ્લેક એન્ડ વ્હાઈટ.
ગામડિયા છે, અમે ગામડિયા છે.
તમે ગામડિયા છો.
એટલે
ભાઈ, આ મારો ભાઈ છે ને, આ મારી ભાભીનો બિચારી એટલી ડાહી છે ને, અને ઉડાડ ઉડાડ, આ બધા ઉડાડ ઉડાડ કરે છે. મારી ભાભી આ બહુ ડાહી, એટલી ડાહી છે કે અહીંયાથી નીચે કૂદકો મારે તો એવી ને એવી જ રે.
ખોટી વાત.
ખોટી વાત.
ખાલી સ્ટન્ટ કરે.
એવું?
એ ખાલી સ્ટન્ટ કરે. હું તો જિંદગીમાં નહીં મારું. મને હું તકલીફ કેવું મારું હે?
સૈયારામાં કે છે ને, ચલા જા યાર.
આ તો કેમ ઉડી ગયેલો?
અરે જોરમાં લોકો ટકાટક રે. આ શું લીધું ઠેલીમાં જીજા? એટલે તમે જ પલળશો એમ, અમે નહીં પલળીએ. તારો છે કાઠિયાવાડી, તારો છે.
પડે છે.
કરતા કલર મારતા પછી ના ના કે માં ભાભી એની લવ સ્ટોરી કે છે. આ એનો લવ હતો, આ એનો લવ હતો. મોડું તો બતાવ લ્યા. આના
બતાવવા લાયક નહીં.
તો ભાઈ, અમે લોકો નીકળી ગયા છે જવા માટે. તો ભાઈ, અમારું ફેમિલી જો ખાલી તમે જો, આગળ ગાડી જાય છે વ્હાઈટ વાળા, પછી એક આ, એક અમે લોકો પોતે અને એક પાછળ આવી રહી છે અમારી ફોર વ્હીલ. અમે ફૂલ ફેમિલી બધા જઈ રહ્યા છે સિદ્ધેશ્વર મહાદેવ ને સિદ્ધનાથ મહાદેવ જઈ રહ્યા છે ભાઈ. તો ઓલપાડના જે બી હોય, તમે અહીંયા જોઈ શકો છો ફાર્મ હાઉસ, એકથી એક ફાર્મ હાઉસ છે અહીંયા પે, અહીંયા પે, અહીંયા. ભાઈ, અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયા છે, અમે અડધે જ પહોંચ્યા છે. જો બધા રેનકોટ પહેરવા ઊભા થઈ ગયા છે. આગળ બહુ ફાસ્ટ વરસાદ છે.
મામા તો લાવ્યા તો. તો પહેરી દેવની.
જગ્યા નહીં, રેનકોટ મૂકેલો.
તો ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા છે મંદિર. પબ્લિક જોઈ શકો છો અહીંયા. અને આ છે આપણું મંદિર. અને અમારા લોકો બધા આવી ગયા છે. હજુ પેલા વ્હાઈટ વ્હાઈટ હજુ આયા નહીં. હા,
અરે બધા જોઈએ આને પડી આવે બે પગાર.
હવે તારું રેનકોટ પહેરેલા ને તે સારું કર્યું ને કે બધું બગડતે. ચલો તો ભાઈ આપણે દર્શન કરી લઈએ ભોલેનાથના. ફાઇનલી ભાઈ બહુ ભીડ છે આજે, રવિવાર છે તો પણ આવી ગયા છે નહીં હર્ષિ?
તો આ છે ભાઈ આપણું સિદ્ધનાથ મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અને રવિવાર છે છતાં બી કાલે સોમવાર છે, પણ ભાઈ દર્શન કરવાની મજા તો ભીડમાં જ આવે.
તો આ છે ભાઈ સુરતનું સિદ્ધનાથ મંદિર. એ તો હું વોઇસ આપી દે ને
તો ચલો ભાઈ, આપણે ફટાફટ દર્શન કરીને પછી જઈએ, કારણ કે અમે બીજે બી બધે જવાનું છે એટલા માટે.
ભાઈ. તો અમે તો મસ્ત દર્શન કરી લીધા છે. આને જ ખાલી દર્શન નથી કર્યા, બાકી આમાં બધા જો ઢીંગલી ઢીંગી ક્યાં છે? આલે. તો ચલો ભાઈ, અમારા બધા ભાઈઓ અને બધા ખબર નહીં ક્યાં છે, દેખાતા નહીં. બાકી અમે મસ્ત દર્શન કરી લીધા છે. બધા મંદિરમાં એવું જ હોય. અમારા બધા જીજુ ભાઈ બધા આર્યા, અમારા હર્ષિલ. તારી બૈરીએ જ ખાલી દર્શન નહીં કર્યા, બાકી અમે બધાએ દર્શન કર્યા. એને જોઈ લે, બધાથી અલગ લાગશે તને. અમારા હર્ષિલ, હર હર મહાદેવ. તો ભાઈ આપણે દર્શન કરી લીધા છે ને બે ને બચ્ચા છે ને બજારમાં ગયા છે શાક લેવા. અહીંયા કે શાક સસ્તું મળે એમ.
આયા મોટું સુરતમાં શાક નહીં મળતું ને.
તો ચલો ભાઈ આપણે બી જઈએ બજાર.
હું આટલી બધી વાર લાગે લે.
સિંગ કમરા.
મેં ડિલીટ કરી નાખે. હસ તો કરી એક વાર, દાંત બતાવ. હસ, તારી માની સોગન હસ, તારી માની સોગન હસ, આમ હામું જોઈને હસ.
પેલા એમને જ કલાકવાનું હતું.
વામો તો જો કાંઈ મને આપ. એ એની આંખમાં જો, પેલું એની આંખ ઉપરથી લે. આ ઉડી ગયું, ઉડી ગયું. લે મને તાર વામો એને હાલવા દે, એને ઊંઘ આવી જાય હવે મેડમ ને. તો ભાઈ ફૂલ પોલીસ બંદોબસ્ત છે ભાઈ અહીંયા તો. અચ્છા, પેલો સીધો રસ્તો આપણે આમ વળી ગયા હતા અને આ ખાલી. Okay okay.
Sale sale sale. તો ભાઈ, અમે આવ્યા છે કનૈયામાં. બાપુ, ટ્રાફિક તો જોવો, મફતના ભાવમાં બધું મળતું લાગે છે એટલે જ આટલું ટ્રાફિક છે જો.
અંદર.
ફાઇનલી ભાઈ, અમે આવી ગયા છે સેલ કનૈયામાં. તો ભાઈ, લોકો ઠેલા ભરી ભરીને જાય છે એટલે કંઈક તો દાલ મેં કુછ કાલા હે. હું કેવું હોય, મફતના ભાવમાં વસ્તુ કે અમે ઠેલા ભરીએ છીએ કે નહીં ભરતા.
પહેલી વાર આવ્યા છે, હવે જોઈએ.
તો ભાઈ, જોરદાર પબ્લિક છે, તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક. ખાલી બિલ બનાવવાની બી લાઈન છે. હું તમને આ છે એક લાઈન છે. અમે અહીંયા વસ્તુ જોઈ સસ્તું સસ્તું. ભાઈ, અમને તો કઈ સસ્તું લાગતું નથી. હું તમને એક જેકેટ બતાવું. એ જેકેટ 799નું જેકેટ છે, તો હું બતાવું તમને. એ હતું એ 799માં. તો ભાઈ, આ થાય તો અમે તો નીકળી ગયા છે, હું ને હર્ષિલ, કારણ કે અમારે હજુ બધું સામાન પેકિંગ કરવાનું છે એટલા માટે. તો ચલો મળીએ. તો ભાઈ, હું ને હર્ષિલ તો નીકળી આવ્યા છે મોટા ભાઈના ઘરે જવા માટે અને અમે હવે ઊભા રહ્યા છે પાણીપુરી ખાવા માટે. સુરતની પાણીપુરી ભાવે ભાઈ આપણને, બીજું કોઈ પાણીપુરી જલ્દી ભાવે નહીં. તો ત્યાં છે ભાઈનું ઘર.
લે પકડ.
તો ભાઈ, ફાઇનલી અમે ભાઈની લારી પર આવી ગયા છે અને ભાઈ છે ને હર્ષિલને ખાવસા બનાવતા શીખવાડે છે કે કેવી રીતે બનાવવાના. તો કમિંગ સૂન.
આ તીખું મરચાંની કરી છે.
તીખી.
એમાં પેલું થોડુંક જ નાખવાનું પેલા.
જરાક આટલું જ નાખવાનું.
આમાં તેલ નથી, ઓછું છે હજી તેલ.
પછી આ.
ભાઈ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે બધો સામાન લઈને. તો આ બધો સામાન, આ મશીન, મમ્મી ટીવી જોઈ રહ્યા છે. મમ્મીને હવે કેવું સારું છે ને મમ્મી? મમ્મીને સારું છે ને? હવે આપણે નીકળીશું હમણાં રાતે બસમાંથી. અમે આવ્યા છે પાર્સલ લેવા માટે. પપ્પા કે બહારથી ખાવાનું લઈ આવો, અમારે બસ છે. આજ તો ભાઈ વોલ્વોમાં જઈશું, વોલ્વો. નહીં યાર? તો ભાઈ, અમારી ફેવરેટ ટોસ્ટો લીધી છે અમે અને અમારા ભાઈ ભાભીએ ખાઈ લીધું છે બધાએ. તો ચલો ભાઈ, અમે રેડી થઈ ગયા છે અમારા બિસ્તા પોટલા ભરીને. તો મમ્મી આવજો, પપ્પા આવજો અને ધ્યાન રાખજે, હું કીધું. અને પછી આ અઠવાડિયું રહેવા. હા, ચલો આવજો પપ્પા, મમ્મીને મોકલજો ના હોય. આ ટ્રાવેલ્સમાં બિહાર દેવાની તમારે વડનગરવાડીમાં. આ નહીં, આ તો મહેસાણા ઉતારે એટલે ઊંઘતા. ચલો ભાઈ, અમારા જીજાને મૂકવા આવ્યા હતા તો અમે જઈએ છીએ ને. આજે તો ભાઈ વોલ્વોમાં બેસીએ છીએ, એક નંબર ઘનશ્યામ. ચલો હા,
ચાલો. બનાઈ ગયો.
ચલો. તો ભાઈ, પહેલી વાર વોલ્વોમાં બેઠી છું એસી વાળા.
હમ.
જોઈ શકો છો, એક નંબર છે બાબુ વોલ્વો. ચલો, સવારે મળીએ મહેસાણા આવે ડાયરેક્ટ. તો અહીંયા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી વોલ્વોમાં.